વડોદરામાં ભાયલીમાં 16 વર્ષની સગીરા પર દુષ્કર્મની ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો. નવાયાર્ડ વિસ્તારમાં આવેલ રામેશ્વર ચાલમાં યોજાઈ રહેલા બાલગોપાલ ગરબા મહોત્સવમાં મારી દીકરી મારા આંગણે થીમ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
માંગીશ કે કાયદાઓ કરે છે પણ એનું કોઈ અમલ થતું નથી. તો જે અમારી દીકરીઓને અમે બહાર મોકલીએ તો બી અમારી ચિંતા રહેશે, દીકરીઓ સુરક્ષિત નથી. તો અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે દીકરીઓ સુરક્ષિત રહે એના માટે કંઈક આયોજન એવું કરો કે અમને બી ચિંતા ના રહે.
મારી
સ્થાનિકોએ અહીં હાથમાં પ્લે કાર્ડ લઈને ગરબા કર્યા.
મેં એવું જ ઈચ્છીશ કે બળાત્કારોને ફાંસીની સજા થવી જોઈએ. જેવી રીતે વડોદરા સંસ્કારી નગરી જ્યારે કાર્યક્રમો થતા હોય, જ્યારે વડોદરા સંસ્કારી નગરી શબ્દ યુઝ થતો હોય છે, તો એ વડોદરા સંસ્કારી નગરીમાં આવું કૃત્ય ઘટી રહ્યું છે.
પ્લે કાર્ડમાં દીકરીઓ સુરક્ષિત ક્યારે, ભાયલી સામૂહિક દુષ્કર્મ પીડિતાને ન્યાય આપો, સુરક્ષિત ગુજરાતમાં શું દીકરીઓ સલામત નથી, ભાયલીના બળાત્કારીઓને જાહેરમાં ફાંસી આપો જેવા લખાણ લખવામાં આવ્યા હતા. વડોદરાથી Divya Bhaskar માટે રોહિત ચાવડાનો report.
Share and download કરો Divya Bhaskar app.